જો મિત્રો તમારે પણ રેલવેની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે બેસ્ટ છે. રેલવે પ્રોટેક્શન ફોર્સ એટલે કે આરપીએફ દ્વારા ચાર હજાર છસો ને સાઠ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર બે અલગ અલગ પ્રકારની પોસ્ટ છે, જેની અંદર કોન્સ્ટેબલ અને એસઆઈનો સમાવેશ કરવામાં આવે છે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે દસ પાસ હશે તો તમે આની અંદર અરજી કરી શકશો. સંપૂર્ણ વિગત આપણે વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ આરપીએફ એટલે કે રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ ચાર હજાર છસો ને સાઠ પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો સામાન્ય માહિતીથી આપણે શરૂઆત કરીએ તો કે આરપીએફ એટલે કે આરપીએફ એટલે કે રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા ચાર હજાર છસો ને સાઠ પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર ચાર હજાર બસો ને છ જગ્યા કોન્સ્ટેબલ માટે રાખવામાં આવેલી છે અને ચારસો ને બાવન જગ્યાઓ છે તે સબ ઇન્સ્પેક્ટર એસઆઈ માટે રાખવામાં આવેલી છે. જે ઉમેદવારો રસ ધરાવે છે, જે લોકોને અરજી કરવી છે તે ઉમેદવારો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં એનું અરજી કરવાનું પોર્ટલ ઓપન કરીને ત્યાં અરજી કરી શકશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશું. તમારે ડાયરેક્ટ અરજી કરવી હોય તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો. આરપીએફ ભરતી બે હજાર ચોવીસની બેઝિક માહિતી આપણે જાણીએ તો કે સંસ્થાનું નામ રહેશે રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફ, પોસ્ટનું નામ રહેશે કોન્સ્ટેબલ અને એસઆઈ. ખાલી જગ્યાઓ કેટલી છે તો કે ચાર હજાર છસો ને સાઠ જગ્યાઓ ખાલી રહેશે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જોબનું સ્થાન ઓવરઓલ ઇન્ડિયાની અંદર રાખવામાં આવેલું છે. પગાર ધોરણની વાત કરીએ તે હું તમને આગળ જણાવી દઈશ. અરજી કરવાની છેલ્લી તારીખ વિશે ચર્ચા કરીએ તો કે ચૌદ મે બે હજાર ચોવીસ ત્યાં સુધીનો તમારી પાસે સમયગાળો રહેશે. અરજી કરવાની રીત ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. વયમર્યાદા ઉપર ચર્ચા કરીશું તો કે કોન્સ્ટેબલ માટે અઢાર વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે, જેની સામે સબ ઇન્સ્પેક્ટર એસઆઈ માટે વીસ વર્ષની લઈને અઠ્યાવીસ વર્ષની વયમર્યાદા છે તે રાખવામાં આવેલી છે. ઉંમર પ્રમાણે બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેનું Notification વાંચી લેવાનું રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે Notification વાંચી શકશો. આરપીએફ ભરતી બે હજાર ચોવીસનો પગાર ધોરણની ચર્ચા કરીશું તો કે એસઆઈ સબ ઇન્સ્પેક્ટર માટે પાંત્રીસ હજાર ચારસો રૂપિયા સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે અને કોન્સ્ટેબલ માટે એકવીસ હજાર સાતસો રૂપિયાનું પગાર ધોરણ તમને આપવામાં આવશે. જેની અંદર પગારમાં વધારો આપવામાં આવશે કે નહીં, કયા લેવલ પ્રમાણે તમને પગાર આપવામાં આવશે તેની માટે તમારે તેનું Notification વાંચી લેવાનું રહેશે, જેની અંદર તમામ વિગત તમને મળી જશે. શૈક્ષણિક લાયકાત ઉપર ચર્ચા કરીએ તો ટૂંકમાં વાત કરીએ તો કે કોન્સ્ટેબલ માટે દસ પાસ શૈક્ષણિક લાયકાત રાખવામાં આવેલી છે, જે તમારી પાસે હોવું જરૂરી છે. કોન્સ્ટેબલમાં અરજી કરતા સમયે તમારી પાસે દસમા ધોરણની માર્કશીટ તમારી પાસે હોવી જરૂરી ગણાશે. સબ ઇન્સ્પેક્ટર એસઆઈ માટે તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. તમે કોઈપણ સ્કીમની અંદર તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો પણ કોઈપણ પ્રકારનો પ્રશ્ન થતો નથી. તેમ છતાં તમારી પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. તેની માટે તમારે Notification વાંચી લેવાનું રહેશે. આરપીએફ ભરતી બે હજાર ચોવીસની ખાલી જગ્યાઓ વિશે ચર્ચા કરીશું તો કે કોન્સ્ટેબલ માટે ચાર હજાર બસો ને આઠ જગ્યાઓ રહેશે અને સબ ઇન્સ્પેક્ટર માટે ચારસો ને બાવન જગ્યાઓ. તો આવી રીતે કુલ ચાર હજાર છસો ને સાઠ જગ્યાઓ ઉપર ભરતી રહેશે.
અરજી ફી ઉપર ચર્ચા કરીશું તો કે જનરલ અને ઓબીસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે પાંચસો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે, જે તમારે ઓનલાઈન ચૂકવવાની થશે. અને એસસી, એસટી, સ્ત્રી, સર્વિસમેન અને ઈબીસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે બસો ને પચાસ રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે, જેની તમા જેની માટે પણ તમારા ઓનલાઈન નેટ બેન્કિંગ, યુપીઆઈ, કોઈપણ પ્રકારે તમારા ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી ફી અરજી ફી છે તે ચૂકવી દેવાની થશે. મહત્ત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે અરજી શરૂ થયા તારીખ રહેશે પંદર એપ્રિલ બે હજાર ચોવીસ ને અંતિમ તારીખ રહેશે ચૌદ મે બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો રહેશે, જ્યાં સુધીમાં તમે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. ટૂંકો સમયગાળો છે, ખૂબ જ મોટી એવી ભરતી છે. સાથે સાથે ઘણી બધી ભરતીઓ બહાર પડેલી છે, તમને ખ્યાલ ન આવે તેની માટે તમે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો, જ્યાં તમને નવી નવી અપડેટો મળી શકે છે. સાથે સાથે કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય ભરતીને લગતો, તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવી શકો છો, ત્યાં તમને તરત સોલ્યુશન આપી દેવામાં આવશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.